નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અત્યંત પ્રચલિત મન કી બાતનું વધુ એક એપિસોડનું પ્રસારણ કરવામાં આવ્યું હતું. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આજરોજ શ્રી જગન્નાથપુરમ નવાયાર્ડ ખાતે મન કી બાતનું શ્રવણ કર્યું હતું. શૈલેષ ગજ્જરના નિવાસસ્થાને આયોજિત મન કી બાતના 118મા એપિસોડના શ્રવણ કાર્યક્રમમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની સાથે વોર્ડ નંબર 1ના પ્રમુખ નરેશ સોલંકી, મહામંત્રી પ્રતિક પંડ્યા અને પરાગ શાહ સહિત સ્થાનિક વિસ્તારના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. સામાન્યતઃ મન કી બાતનો કાર્યક્રમ દર મહિનાના છેલ્લા રવિવારે યોજાય છે, પરંતુ આ વર્ષે પ્રજાસત્તાક દિવસ છેલ્લા રવિવારે હોવાથી મન કી બાતનો કાર્યક્રમ આજે યોજાયો છે. આ દરમિયાન પીએમ મોદીએ મહાકુંભના આયોજનને ઐતિહાસિક ગણાવ્યું અને સ્પેસ ડોકિંગમાં સફળતા મેળવવા બદલ ઇસરોને અભિનંદન આપ્યા હતા. વર્ષ 2025ની પ્રથમ મન કી બાતમાં પીએમ મોદીએ કહ્યું કે આ વખતનો પ્રજાસત્તાક દિવસ ખૂબ જ ખાસ છે. આ ભારતીય પ્રજાસત્તાકની 75મી વર્ષગાંઠ છે. આ વર્ષે બંધારણ અમલમાં આવ્યાને પણ 75 વર્ષ પૂર્ણ થયા છે. પીએમ મોદીએ શ્રોતાઓને ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર અને ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના જૂના ભાષણોમાંથી કેટલાક મહત્વપૂર્ણ અંશો પણ સંભળાવ્યા હતા. મન કી બાત કાર્યક્રમ બાદ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આ પ્રમાણે જણાવ્યું હતું.
गणतंत्र दिवस से एक दिन पहले 25 जनवरी को नेशनल वोटर्स डे है। ये दिन इसलिए अहम है क्योंकि इस दिन भारतीय निर्वाचन आयोग की स्थापना हुई थी, Election Commission.
Inhabiting in this great land, irrespective of race, caste, creed or community. Everyone should have an equal opportunity so that he or she can develop himself and herself according to the best talent and serve the great common motherland of theirs.
આજે વોર્ડ નંબર 1ના શ્રીનાથપુરમ સોસાયટી ખાતે આપણા દેશના યશસ્વી અને વિશ્વના લોકપ્રિય નેતા એવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના 118મી મન કી બાતનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની અંદર એમના દ્વારા ખૂબ જ પ્રેરણાત્મક માર્ગદર્શન આપવામાં આવ્યું અને સૌ કાર્યકર્તાઓ, અમારા વોર્ડ 1ના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ અને સર્વે શ્રીનાથપુરમ સોસાયટીના આગેવાનો, નાગરિકો સાથે મળી અને આ મન કી બાત નિહાળી. આ મન કી બાતની અંદર કયા પ્રકારે કુંભનો મેળો હોય અથવા બીજા એવા ધાર્મિક જે ગંગાસાગર મેળો હોય, પુષ્કરમ હોય, એવા ધાર્મિક આયોજનો કઈ પ્રકારે જાતિવાદ તથા કોઈપણ પ્રકારના વિભાજનને દૂર કરી અને એકતાનો પર્વ કઈ રીતે મહાપર્વ બની શકે એ માટે મોદી સાહેબે વાત કરી છે.
સાથે સાથે સ્પેસની અંદર ભારતના વૈજ્ઞાનિકો દ્વારા સ્પેસની અંદર પણ કઈ રીતે ફળો અને શાકભાજી ઉગાવી શકે એ માટે પણ એક વિનમ્ર પ્રયાસ થયો છે, એનું સૂચન કર્યું છે. આત્મનિર્ભર ભારત અંતર્ગત પિક્સલ કંપની દ્વારા જે પ્રકારે સ્પેસમાં કોન્સ્ટિલેશન લોન્ચ કરવામાં આવ્યું એનો પણ એમણે ઉલ્લેખ કર્યો છે. અને આપણા જ્યારે રિપબ્લિક ડે આવી રહ્યો છે ત્યારે આપણા દેશના અમુક એવા કોન્સ્ટિટ્યુઅન્ટ એસેમ્બલીના નેતાઓ એમના ઓરિજિનલ અવાજ સંભળાવી અને પણ એક પ્રેરણા આપવાનો પ્રયાસ મોદી સાહેબે આજે કર્યો છે. અને સાથે સાથે આ વિસ્તારના શ્રીનાથપુરમ સોસાયટીના નાગરિકોની અમુક રજૂઆતો પણ સાંભળી અને એમના દ્વારા જે કરવામાં આવેલી રજૂઆતો છે એને યોગ્ય એનું નિરાકરણ મળે એ માટેના પ્રયાસો કરવામાં આવશે. જ્યારે આપણા ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની સ્થાપના 25 જાન્યુઆરીના રોજ થઈ છે ત્યારે એ દિવસને આપણા નેશનલ વોટર ડે તરીકે મનાવવામાં આવે છે. મોદી સાહેબે એ વાતનો પણ વિશેષ ઉલ્લેખ કર્યો કે પ્રજાની શક્તિ, એની અંદર ટેકનોલોજીની શક્તિ ઉમેરી અને કયા પ્રકારે ડેમોક્રેસીની શક્તિ વધી શકે એ માટેનું ઇલેક્શન કમિશન પ્રયાસ કરી રહ્યું છે. ત્યારે ઇલેક્શન કમિશનના એક એક કર્મચારીને પણ મોદી સાહેબે અભિનંદન પાઠવ્યા છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.